ધોરણ બાર, વિષય સંસ્કૃત, પાઠ ચાર, sajjuhudhih pavakam, જટાધારી બની અગ્નિમાં હોમ કરો. સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એક, કે નિશિતાઃ ઈશવઃ ઇવ ધનંતિ? ઓપ્શન એ મૂઢધિયઃ, બી શઠાઃ, સી દેહિનઃ, ડી ભૂભૂતઃ. જવાબ છે બી શઠાઃ. બે, કેસામ જનાનામ પરાભવઃ અપી ઉત્સવઃ ભવતિ? ઓપ્શન એ માયિનામ, બી વિદ્વિષામ, સી મુનીનામ, ડી માનીનામ. જવાબ છે ડી માનીનામ. ત્રણ, પસીદ સંદેહી ખાલી જગ્યા વિદ્વિષામ. ઓપ્શન એ વધાય, બી કોપાય, સી કાર્મુકાય, ડી શમાય. જવાબ છે એ વધાય. ચાર, નિસ્પૃહા મનુયઃ કથમ સિદ્ધિમ વ્રજંતિ? ઓપ્શન એ શમેન, બી વિક્રમેણ, સી કાર્મુકેણ, ડી યુદ્ધેન. જવાબ છે એ શમેન. પાંચ, લક્ષ્મીપતેઃ લક્ષ્મ કિમ? ઓપ્શન એ શમઃ, બી ક્ષમા, સી કાર્મુકઃ, ડી જટા. જવાબ છે સી કાર્મુકઃ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. એક, કીદૃશાઃ મૂઢધિયઃ પરાભવમ વ્રજંતિ? ઉત્તરમ, યે માયાવીસુ માયિનઃ ન ભવન્તિ તે મૂઢધિયઃ જનાઃ પરાભવમ વ્રજંતિ. બે, દેહિનઃ કીદૃશસ્ય જનસ્ય વશ્યાઃ ભવન્તિ? ઉત્તરમ, અવંધ્યકોપસ્ય નિહંતુરાપદામ જનસ્ય દેહિનઃ સ્વયમેવ વશ્યાઃ ભવન્તિ. ત્રણ, ચિત્તવૃત્તયઃ ખલુ કીદૃશસ્ય ભવન્તિ? ઉત્તરમ, ચિત્તવૃત્તયઃ ખલુ વિચિત્રરૂપાઃ ભવન્તિ. ચાર, શત્રુન અવધૂય કે સિદ્ધિમ વ્રજંતિ? ઉત્તરમ, નિસ્પૃહા મુનયઃ શત્રુન અવધૂય શમેન સિદ્ધિમ વ્રજંતિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના બે થી ત્રણ વાક્યોમાં ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. એક, શઠ લોકો ભોળા લોકોને કઈ રીતે હણી નાખે છે? ઉત્તર, ખુલ્લા શરીરવાળા એટલે કે બખ્તરથી રક્ષાયા વિનાના અંગોવાળા માણસોને જેમ તીક્ષ્ણ બાણો તેમના શરીરમાં પેસી જઈ તેમને હણી નાખે છે, તેમ શઠ લોકો સરળ હૃદયી સીધા મનુષ્યોને વાતોમાં ભોળવી તેમના મનમાં પેસી જઈને તેમને હણી નાખે છે.
બે. ક્રોધશૂન્ય માણસની મૈત્રી કે શત્રુતા અંગે દ્રૌપદી શું કહે છે? ઉત્તર, જેનો ક્રોધ નિષ્ફળ જતો નથી તેવા આપત્તિને દૂર કરનારા પુરુષને લોકો પોતાની જાતે જ વશ થઈ જાય છે. દ્રૌપદી ક્રોધશૂન્ય માણસની મૈત્રી કે શત્રુતા અંગે કહે છે કે જગતમાં ક્રોધશૂન્ય માણસ લોકોનો મિત્ર બને છે છતાં લોકો તેનો આદર કરતા નથી અને શત્રુ બને છતાં લોકોને તેનો ભય હોતો નથી. આથી યુધિષ્ઠિરે ક્રોધી બનીને પોતાના ક્રોધના ફળ શત્રુને ચખાડવા જોઈએ. ત્રણ. યુધિષ્ઠિરની આપત્તિથી દ્રૌપદી કઈ રીતે પીડા અનુભવે છે? ઉત્તર, યુધિષ્ઠિરની આ સ્થિતિ શત્રુઓને કૌંસમાં દુર્યોધન વગેરે કૌરવોને લીધે થઈ છે. તેથી તેમની આ મહાન આપત્તિને વિશે વિચારતા દ્રૌપદીના મનને મનોવ્યથાઓ બળપૂર્વક ભાંગી નાખે છે. આથી તે મનોવ્યથાઓની પીડા અનુભવે છે. ચાર. મુનિઓ અને રાજાની સિદ્ધિ કઈ બાબતે ભિન્ન હોય છે? ઉત્તર, નિસ્પૃહ મુનિઓ શત્રુઓને અવગણીને એટલે કે કામ, ક્રોધ, લોભ વગેરે ષડરિપુઓનો સમ શાંતિથી નાશ કરીને સિદ્ધિ મોક્ષ પ્રાપ્ત કરે છે, જ્યારે રાજાઓ સમથી નહીં પરંતુ યુદ્ધ દ્વારા પોતાના શત્રુઓનો નાશ કરીને સિદ્ધિ પ્રાપ્ત કરે છે. પાંચ. ક્ષમાને સુખનું સાધન માનનાર યુધિષ્ઠિરને દ્રૌપદી શું કહે છે? ઉત્તર, યુધિષ્ઠિરને યુદ્ધ કરવા માટે પ્રેરણા આપતી દ્રૌપદી અંતે પૂરેપૂરા આક્રોશથી યુધિષ્ઠિરને ઠપકો આપતા કહે છે કે જો આપ પરાક્રમ રહિત બનીને ચિરકાળ સુધી ક્ષમાને જ સુખનું સાધન સ્વીકારતા હોવ તો રાજચિહ્નરૂપ ધનુષ્યનો ત્યાગ કરીને જટા ધારણ કરીને કૌંસમાં તપસ્વી બનીને અગ્નિમાં આહુતિ આપો. ત્યાર પછી પ્રશ્ન ચાર, સમીક્ષાત્મક નોંધ લખો. એક. દ્રૌપદીની મનોવ્યથા. ઉત્તર, મહાકવિ ભારવિરચિત કિરાતાર્જુનીયમ મહાકાવ્યના પ્રથમ સર્ગમાં વનેચરનો પ્રસંગ આવે છે. વનવાસ દરમિયાન યુધિષ્ઠિરે દુર્યોધનની રાજ્ય વ્યવસ્થા જાણવા માટે મોકલેલો આ ગુપ્તચર હસ્તિનાપુરથી પાછો આવીને તેમને દુર્યોધનના કુશળ રાજ્ય વહીવટના સમાચાર આપે છે. ત્યારબાદ યુધિષ્ઠિર દ્રૌપદી સહિત પોતાના ભાઈઓ સાથે ગુપ્ત મંત્રણા કરે છે. તે દરમિયાન શત્રુના અભ્યુદય વિશે સાંભળીને તેનાથી ઉત્પન્ન થયેલી પોતાની સંવેદનાઓને રોકવા અસમર્થ બનેલી દ્રૌપદી રાજા યુધિષ્ઠિરના ક્રોધ અને ઉદ્વેગને ઉત્તેજિત કરનારી વાણી બોલે છે.
દ્રૌપદી કહે છે કે નારીની મર્યાદાને દૂર કરતી આપના જેવાઓને સ્ત્રીઓ વડે અપાયેલી સલાહ નિંદા જેવી લાગે, પરંતુ મારી દુઃખદ માનસિક વ્યથાઓ જ મને બોલવા પ્રેરે છે. હું તમારી આ બુદ્ધિને સમજી શકતી નથી. ખરેખર મનની વૃત્તિઓ વિચિત્ર સ્વરૂપની હોય છે. તમારી મોટી આપત્તિને વિશે વિચારતા મારા મનને મનોવ્યથાઓ બળપૂર્વક ભાંગી નાખે છે. તમારી આ દશા શત્રુઓને લીધે થઈ છે, અર્થાત દુર્યોધનના કપટને લીધે જ આ વનવાસ આવી પડ્યો છે અને પાંડવોની આવી દુર્દશા થઈ છે. સ્વમાની મનુષ્યો માટે સ્વમાન અને પરાક્રમ મહત્વના છે, પરાજય કે દુઃખ નહીં. શત્રુઓના કારણે સ્વમાનીઓની વીરતા ઝાંખી પડે તો તે તેને માટે અસહ્ય બની રહે છે, હાર નહીં. તમારી વર્તમાન દશા દુશ્મનોને લીધે થઈ છે. તેનો સામનો કરવાને તૈયાર થવાને બદલે, યુદ્ધ કરવાને બદલે તે નિષ્ક્રિય બનીને તમે સહન કરી રહ્યા છો તે ઉચિત નથી. આમ દ્રૌપદીનું માનવું છે કે ભાગ્યને લીધે દુઃખ આપત્તિ આવ્યા હોત તો તેને આટલી પીડા ન થઈ હોત, પરંતુ આ તો શત્રુઓના કારણે દુઃખ આવ્યું છે. યુધિષ્ઠિરની વીરતા પ્રતાપ ઝાંખા પડ્યા છે, તેથી તેને વિશેષ લાગી આવે છે. આથી તે ભારે દુઃખ અનુભવે છે. યુધિષ્ઠિર દુર્યોધન સામે અન્ય રાજવીઓની માફક શરતનો ભંગ કરીને વળતો હુમલો કરતા નથી, તેથી તે સ્વમાની નથી એમ તેને લાગે છે. એક વીર પતિના હિતની ચિંતા કરનારી ક્ષત્રિયાણી રૂપે દ્રૌપદીનું વ્યક્તિત્વ અહીં દીપશિખા સમાન ઝળહળી રહ્યું છે. તેને મન પરાજય કરતાં પણ માનહાનિ થવી એ અસહ્ય છે. બે. દ્રૌપદીનો યુધિષ્ઠિરને ઉપાલંભ. ઉત્તર. મહાકવિ ભાર વિરચિત કિરાતાર્જુનીયમ મહાકાવ્યના પ્રથમ સર્ગમાં દ્રૌપદીની ઉક્તિ આવે છે. દુર્યોધનની સંપૂર્ણ વિજયોન્મુખતા, સફળ રાજ્યવહીવટ અને યુધિષ્ઠિરની નિષ્ક્રિયતા જોઈને છંછેડાયેલી દ્રૌપદી જુસ્સાપૂર્વક યુધિષ્ઠિરને શઠતાનો પ્રત્યુત્તર શઠતાથી આપવા આગ્રહ કરે છે. અહીં દ્રૌપદી એમ કહેવા માગે છે કે દુર્યોધન કપટી છે, કપટી સાથે કપટનીતિ જ અપનાવવી જોઈએ. શઠમ પ્રતિ શાઠ્યમ કુર્યાત, આડે લાકડે આડો વેર, છાણના દેવને કપાસિયાની આંખો તથા ટીટ ફોર ટેટ એ નિયમ પ્રમાણે દુર્યોધન સામે કુટિલ નીતિ જ અપનાવવી જોઈએ. આર્જવમ હિ કુટિલેષુ ન નીતિઃ, અર્થાત કુટિલજનો પ્રત્યે ઋજુતા એ નીતિ નથી. આવા લોકો સરળ અરક્ષિત શરીરવાળાના અંગોમાં તીક્ષ્ણ બાણોની જેમ પ્રવેશીને તેમનો નાશ કરે છે. તેથી આવા લોકો વિશ્વાસપાત્ર નથી. સાંપ્રત સમયમાં યુધિષ્ઠિરે જરા કોપ કરવો જોઈએ એમ કહેતી દ્રૌપદી માને છે કે ક્યારેક ક્રોધ કરવો પણ જરૂરી છે. ક્રોધ મનુષ્યના આંતરિક શત્રુઓમાંનો એક દુર્ગુણ છે, છતાં ક્યારેક વ્યાવહારિક જીવનમાં તેને સ્વીકારવો પડે છે, કારણ કે લોકો સફળ કોપવાળા અને આપત્તિનો નાશ કરનારા પુરુષને જ વશ થાય છે. ક્રોધરહિત નિર્બળ માણસને તુચ્છ પ્રાણી સમજે છે. તે લોકોનો મિત્ર બને છે, સ્નેહી બને તો પણ તેના પ્રત્યે લોકોને આદર હોતો નથી અને શત્રુ બને તો તેનો ડર રહેતો નથી. સફળ કોપવાળા મનુષ્યની મૈત્રી કે શત્રુતાની બીજા લોકો ઉપેક્ષા કરી શકતા નથી. દ્રૌપદી યુધિષ્ઠિરને ઠપકો આપતા કહે છે કે તમારી આ બુદ્ધિને હું જાણી શકતી નથી. ખરેખર વિચિત્ર રૂપાઃ ખલુ ચિત્તવૃત્તયઃ. તમારી આ આપત્તિને જોતા વિચારતી હું માનસિક વ્યથાઓથી પરાણે પીડાતી ભાંગી પડું છું. કેમ કે આ દશા શત્રુઓને લીધે છે, તેથી તે મારા મનને મૂળ સહિત ઉખાડી નાખે છે. શત્રુઓથી જેમની શક્તિરૂપી સંપત્તિ નષ્ટ ન થઈ હોય તેવા સ્વમાની પુરુષોને અપમાન, હાર પણ ઉત્સવરૂપ હોય છે. હે રાજન, શાંતિ ત્યજીને શત્રુઓના નાશ માટે તમે તે ક્ષત્રિયના તેજને પુનઃ ધારણ કરો, પ્રસન્ન થાઓ. તૃષ્ણા વિનાના મુનિઓ જ શમથી શત્રુઓને અવગણીને સિદ્ધિ પામે છે, રાજાઓ નહીં. વિવિધ દલીલોથી યુધિષ્ઠિરને યુદ્ધ માટે પ્રોત્સાહિત કરતી દ્રૌપદી પોતાના વક્તવ્યનું સમાપન કરતા વધુ જુસ્સો ધારણ કરે છે. અંતે યુધિષ્ઠિર જો કૌરવોએ કરેલા અપમાનોનો બદલો લેવાનું ન વિચારતા હોય અને શાંતિથી બેસી રહેવાના હોય તો પછી કંઈ કહેવાપણું રહેતું નથી. તેથી તે કહે છે કે અરે, તો તો મનસ્વિતા મરી પરવારી. શ્રેષ્ઠ જનો સ્વમાની અને આત્મગૌરવયુક્ત હોય છે. જે વસ્તુનો એકવાર સ્વીકાર કર્યો તે પૂરો કર્યા વિના તેઓ જંપતા નથી. છેવટે દ્રૌપદી પૂરેપૂરા આક્રોશથી યુધિષ્ઠિરને ઠપકો આપતા કહે છે કે જો ક્ષમાને જ તમે સુખનું સાધન માનતા હોય તો ધનુષ્ય ત્યજીને, મતલબ રાજપાટ છોડી દઈને વનમાં જઈ વસો અને તપસ્વી થઈ અગ્નિમાં હોમ કર્યે રાખો. આમ પતિના હિતને ઈચ્છનારી, તેમના દુઃખોથી પીડા અનુભવતી, રાજનીતિની જાણકાર દ્રૌપદી યુધિષ્ઠિરને કઠોર વાણીમાં તેના ક્ષાત્ર તેજને શોભે એમ ઉપાલંભ આપે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. એક, વિચિત્ર રૂપાઃ ખલુ ચિત્તવૃત્તયઃ.
ઉત્તર અનુવાદ. ખરેખર મનની વૃત્તિઓ જુદી જુદી જાતની હોય છે, કૌંસમાં વિચિત્ર સ્વરૂપા હોય છે. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત પંક્તિ મહાકવિ ભાર વિત્રણિત કિરાતાર્જુનિયમ નામના મહાકાવ્યના એક શ્લોકમાંથી ઉદ્ધૃત કરવામાં આવી છે. કિરાતાર્જુનિયમ ના પ્રથમ સર્ગમાં વનેચરની ઉક્તિ બાદ દ્રૌપદી યુધિષ્ઠિરને ઠપકો આપે છે, જેનું વર્ણન sajjuhudhih pavakam નામના પદ્યપાઠમાં પ્રાપ્ત થાય છે. વનવાસના આરંભે દ્વૈતવનમાં વસતા પાંડવોમાંથી યુધિષ્ઠિર દુર્યોધનની રાજનીતિ જાણવા માટે એક વનવાસીને ગુપ્તચર બનાવીને હસ્તિનાપુર મોકલે છે. ત્યારબાદ ગુપ્તચર પરત ફરીને દુર્યોધનની શાસન વ્યવસ્થા સુચારુ રીતે ચાલતી હોવાનો અહેવાલ આપે છે. તેથી યુધિષ્ઠિર પાંડવો અને દ્રૌપદી સાથે મળીને પોતાની રાજકીય દુર્દશાની નિખાલસ ચર્ચા કરે છે. તે સમયે દ્રૌપદી અને યુધિષ્ઠિરનો જે સંવાદ થાય છે તેમાં યુધિષ્ઠિરની શત્રુઓ પ્રત્યેની ગંભીર શાંત નીતિરીતિથી અકળાયેલી દ્રૌપદી તેમને જુસ્સો ચઢાવવા માટે ઠપકો આપે છે. વનમાં વસતા પાંડવોની આવી અવદશા દ્રૌપદી સહન કરી શકતી નથી. યુધિષ્ઠિરના મનોવલણને તે સમજી શકતી નથી. તેથી તે યુધિષ્ઠિરને કહે છે કે હું તમારી આ બુદ્ધિને જાણી શકતી નથી. ખરેખર મનની વૃત્તિઓ વિચિત્ર સ્વરૂપની હોય છે. તમારી મહાન આપત્તિને વિચારતા હું અત્યંત પીડા અનુભવું છું. તેને લાગે છે કે યુધિષ્ઠિરે આમ શાંત ન બેસી રહેતા શત્રુઓ સાથે યુદ્ધ કરવું જોઈએ. માનસિક વલણોને સમજવા અઘરા હોય છે. મનુષ્ય કઈ પરિસ્થિતિમાં કેવું વર્તન આચરશે તે કહેવું કે સમજવું મુશ્કેલ હોય છે. તેથી દ્રૌપદી યુધિષ્ઠિરના મનને ન સમજી શકતી હોવાનું કહીને લોકોના માનસિક વિચારો, નિર્ણયો વિવિધ સ્વરૂપના હોય છે તેમ જણાવે છે. દ્રૌપદીની આ તેજસ્વી વાણીમાં તેના વ્યક્તિત્વનું ઉત્તમ પ્રતિબિંબ પડે છે. બે. પરાભવોપ્યુત્સવ એવ માનિનામ. ઉત્તર અનુવાદ. સ્વમાની પુરુષોનો પરાજય પણ ઉત્સવ જ છે. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત શ્લોક પંક્તિ મહાકવિ ભારવિરચિત કિરાતાર્જુનિયમ ના પ્રથમ સર્ગમાંથી સંપાદિત કરવામાં આવેલા sajjuhudhih pavakam પદ્યપાઠના એક શ્લોકમાંથી લેવામાં આવી છે. પ્રસ્તુત પદ્યમાં યુધિષ્ઠિરને યુદ્ધ કરવા માટે તત્પર બનાવવા ઈચ્છતી દ્રૌપદી જુસ્સાથી યુદ્ધનું સમર્થન કરતા યુધિષ્ઠિરને સલાહ આપતા કહે છે કે તમારી આવી દશા શત્રુઓને કારણે થઈ છે, તેથી તે મારા મનને સમૂળગું ઉખેડી નાખે છે. શત્રુઓ વડે જેમની શક્તિરૂપી સંપત્તિ નાશ ન પામી હોય તેવા સ્વમાની પુરુષોને હાર કૌંસમાં પરાજય પણ ઉત્સવ સમાન જ છે.
કોઈ પણ રાજાના જીવનમાં જય પરાજયનો પ્રસંગ તો આવે જ છે. શત્રુઓથી પાંડવોના પરાક્રમરૂપી દ્રવ્યનો નાશ ન કરાતાં જો ભાગ્યથી કરાયો હોત તો તે નાશ અને તે દ્વારા થયેલ પરાજય ઉત્સવ સમાન મનાત, પરંતુ એ પરાજયની સામે યુધિષ્ઠિરની નિષ્ક્રિયતા તેને માટે અસહ્ય બની છે. પોતાની દશા ભાગ્યાધીન છે એવું વ્યર્થ સાંત્વન લઈને યુધિષ્ઠિર બેસી રહે તે દ્રૌપદીને પસંદ નથી. આથી તે યુધિષ્ઠિરને બમણા ઉત્સાહથી યુદ્ધ માટે સજ્જ થવા આગ્રહ કરે છે. પરાજય જો પરાજિત નૃપના ઉત્સાહને હણી ન નાખે તો તે પરાજય મોટો અનર્થ નથી. હકીકતમાં તો મનુષ્યનો ઉત્સાહ ટકી રહે તે જરૂરી છે. કેટલીકવાર રાજા પરાજય પ્રાપ્ત થતાં બમણા ઉત્સાહથી પોતાનું સૈન્ય વધારે છે, બળનો સંચય કરે છે અને રાજનીતિનો આશ્રય લઈને શત્રુનો વિનાશ કરે છે. આમ હારની સામે નૈતિક ઉત્સાહ ટકી રહેવો જોઈએ. સ્વમાની માણસો હાર પામીને પણ પોતાની નૈતિક તાકાત ગુમાવતા નથી. ઉલટાનું તેમનો ઉત્સાહ વધે છે અને તે આવેલ આપત્તિનો વધારે ઉત્સાહ અને જુસ્સાથી સામનો કરવા તત્પર બને છે. કહેવાયું છે કે મનસ્વી કાર્યાર્થી ન ગણયતિ દુઃખમ ન ચ સુખમ. આવા સ્વમાની તથા ગૌરવવાંતી નૃપ માટે તો પરાજય પણ ઉત્સવ ઉમંગ જેવો બની રહે છે. પરાજય એક પડકાર છે અને સ્વમાની તે પડકાર ઝીલી લેતા ઉત્સવો જેટલો આનંદ થાય છે. ત્રણ. જટાધરઃ sajjuhudhih pavakam. ઉત્તર અનુવાદ. જટા ધારણ કરીને અગ્નિમાં આહુતિ આપો. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત શ્લોક પંક્તિ મહાકવિ ભારવિરચિત કિરાતાર્જુનીયમ મહાકાવ્યના sajjuhudhih pavakam નામક પદ્યમાંથી લેવામાં આવી છે, જે પ્રસ્તુત પદ્યનું શીર્ષક પણ છે. દ્યુતમાં પોતાનું રાજપાટ હારીને વનવાસ દરમિયાન પાંડવો જ્યારે દ્વૈતવનમાં નિવાસ કરતા હતા, ત્યારે દુર્યોધનની પ્રજાલક્ષી નીતિને જાણવા માટે યુધિષ્ઠિરે એક વનવાસીને ગુપ્તચર બનાવીને હસ્તિનાપુર મોકલ્યો હતો. ગુપ્તચરે દુર્યોધન સુંદર રીતે રાજ્યકારભાર ચલાવતો હતો તેવો અહેવાલ આપ્યો. આને આધારે યુધિષ્ઠિર પોતાની પત્ની દ્રૌપદી અને અન્ય ભાઈઓ સાથે ગુપ્ત મંત્રણા કરે છે. આ ચર્ચા દરમિયાન દુર્યોધનની સફળ રાજનીતિ વિશે સાંભળીને ગુસ્સે થયેલી દ્રૌપદી યુધિષ્ઠિરને ઉગ્ર ઠપકો આપે છે. તે યુધિષ્ઠિરને અત્યંત માન સાથે પોતાનો ક્રોધ વ્યક્ત કરતા જણાવે છે કે તમે અત્યારે પરાક્રમરહિત બનીને લાંબા સમય સુધી ક્ષમાને જ સુખના સાધન તરીકે સ્વીકારવાના હોવ તો લક્ષ્મીપતિ વિષ્ણુના ચિહ્નયુક્ત અર્થાત રાજચિહ્નરૂપ ધનુષ્યનો ત્યાગ કરીને જટા ધારણ કરી અહીં અગ્નિમાં હોમ કરો.
તે વધુમાં જણાવે છે કે રાજન, તમે ક્ષત્રિય છો આથી તમારે ક્ષમા ન આપવી જોઈએ. ક્ષમા આપવાનું ઋષિમુનિઓ માટે ઉચિત છે, ક્ષત્રિયો માટે નહીં. છતાંય ક્ષમા એ જ સુખનું સાધન છે એમ જો તમે માનતા હો તો હે યુધિષ્ઠિર, ધનુષ્ય છોડીને જટાધારી કૌંસમાં તપસ્વી બની અગ્નિમાં હોમ કર્યા કરો, સ્વાહા સ્વાહા કર્યા કરો. હવે એટલે કે જો મારું કહ્યું શત્રુ સામે પગલાં લેવાનું ન ગમતું હોય તો આમ દ્રૌપદી પૂરેપૂરા આક્રોશથી યુધિષ્ઠિરને ઠપકો આપે છે. તેના વચનોમાં ભારોભાર વ્યંગ છે. દ્રૌપદી સ્ત્રીની સ્વાભાવિક મર્યાદાનો ભંગ કરીને યુધિષ્ઠિરના ક્ષાત્રતેજને પુનઃ ઝળહળતું કરવા શત્રુઓ સામે યુદ્ધ કરવા તૈયાર થવા અગ્નિ જેવા કઠોર વચનોથી તેના સ્વમાનને ઢંઢોળવાનો પ્રયત્ન કરે છે. દ્રૌપદીની આ તેજસ્વી વાણીમાં તેનો પાંડવો પ્રત્યેનો સ્નેહ અને સ્ત્રીના વ્યક્તિત્વનું ઉત્તમ પ્રતિબિંબ પડે છે.